surat શહેરમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે સુરતના પાલનપુર ક્રોસ રોડ પર સંકલ્પ સોસાયટી ખાતે પ્રતિબંધ હોવા છતાં પણ નહેરમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું, જેને લઈને ગણેશોત્સવ સમિતિએ ઘટના સ્થળે દોડી જઈ લોકોને નહેરમાં પ્રતિમાનું વિસર્જન ન કરવા ખાસ અપીલ કરી છે. સુરતમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે સુરતના પાલનપુર ખાતે ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. સુરતના પાલનપુર ક્રોસ કેનાલ રોડ પર સંકલ્પ સોસાયટી પાસે આવેલા નહેરમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાયું હતું. પ્રતિબંધ હોવા છતાં પણ નહેરમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરાઈ રહ્યું હોવાની જાણ થતાં તાત્કાલિક ગણેશ ઉત્સવ સમિતિની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી અને લોકોને કેનાલમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન ન કરવા અપીલ પણ કરાઈ હતી.
અત્યારે અમે લોકો જહાંગીરાબાદના ડીમાર્ટની બાજુમાં એક ક્રોસ can channel canal આવેલી છે. એ કેનાલમાં ભગવાન ગણેશજીની પ્રતિમાનો જે લે વિસર્જન કે લોકો કરી રહ્યા છે તે ખૂબ દુઃખદ ઘટના છે અને અમે આને વખોડીએ છીએ. વિસર્જન બાબતની, કેનાલ બાબતની આચારસંહિતા નથી આવતી, એ તો બધાની પોતાની વિવેક બુદ્ધિ પર કાર્ય કરવાનું હોય છે. પરંતુ પોલીસ તંત્ર અને કલેક્ટરશ્રી દ્વારા જે મિટિંગો બોલાવવામાં આવતી હતી તે ઘણા સમયથી બે વર્ષથી બંધ કરવામાં આવી છે, કે ખોટું દુઃખદ ઘટના કહેવાય, કારણ કે આ બધી મિટિંગો બંધ થવાને કારણે ઘણા બધા મુદ્દાઓ અમે કહી શકતા નથી. તો એના માટે અમા તમારા માધ્યમથી કહેવા માંગે કે અમારી મિટિંગ શરૂઆત કરો અને surat મહાપાલિકા દ્વારા પણ આજે સપોર્ટ મળી રહ્યો છે, એને આભાર માની કલેક્ટર એમના કમિશનરશ્રીએ પણ અમને ખૂબ સારો સપોર્ટ આપ્યો છે. અહીંના ડેપ્યુટી કલેક્ટર ધનભાઈ મિસ્ત્રીએ પણ અમને આ તરત સહકાર આપીને આ ગણેશની પ્રતિમા વિસર્જન કરવા માટે એમનો સ્ટાફ અહીંયા હાજર કર્યો છે. અને સાથે ગણેશ ભક્તોને વિનંતી કે તમે આવું કૃત્ય ના કરો. જો આવું કૃત્ય તમે કરતા રહેશો તો અમે ચોક્કસ ગણેશ સમિતિ દ્વારા કાયદેસર પગલાં ભરવાની કાર્ય કરવામાં આવશે.
શ્રીજીની પ્રતિમા ભક્તો દ્વારા કેનાલમાં ન વિસર્જન કરાય તે માટે કેનાલ પર નોટિસ બોર્ડ તેમજ બંદોબસ્ત પણ મૂકવામાં આવે તે માંગ કરવામાં આવી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.